લાસ્ટ લેક્ચરમાં આપણે લેન્સ મેકર્સનું સમીકરણ તારવેલું હતું અને લેન્સની વ્યાખ્યા જોયેલી હતી કે લેન્સની વ્યાખ્યા શું હતી? તો બે વક્રાકાર અથવા તો ગોળીય સપાટીઓથી બનતી રચનાને આપણે lense કહીએ છીએ. તો એવું જરૂરી નથી કે બંને ગોળીય સપાટીઓ હોય એ ઉપસેલી હોય અથવા બહિર્ગોળ હોય, બરોબર? અન્ય પ્રકારની પણ બહિર્ગોળ સપાટીઓથી lense બનાવી શકાય. તો આપણે લેન્સના પ્રકાર જોઈએ તો જો બંને સપાટીઓ ઉપસેલી હોય અથવા તો બહિર્ગોળ હોય તો એને દ્વિબહિર્ગોળ કહેવાય અથવા તો બાય કોન્વેક્સ lense કહેવાય, બરાબર? બાય એટલે દ્વિ, કોન્વેક્સ એટલે બહિર્ગોળ. જો એક તરફની સપાટી સમતલ હોય અને એક તરફની સપાટી ઉપસેલી અથવા તો બહિર્ગોળ હોય તો એને સમતલ બહિર્ગોળ કહેવાય, સમતલ બહિર્ગોળ lense કહેવાય અથવા તો પ્લાનો કોન્વેક્સ lense કહેવાય. કોન્વેક્સ એટલે આપણે એવું કહી શકીએ ઉપસેલી, પ્લાનો કોન્વેક્સ, પ્લાનો એટલે સમતલ. ત્યારબાદ જો બંને સપાટીઓ અંદર તરફ આવેલી હોય એટલે કે અંતર્ગોળ હોય, લેન્સની બંને સપાટીઓ અંતઃગોળ હોય તો એને દ્વિઅંતઃગોળ અથવા તો બાય કોન્કેવ lense કહેવાય છે, બરોબર? કોન્કેવ એટલે કે ખાડો, બરોબર? કેવ એટલે ખાડો, એ રીતે યાદ રાખી શકો. તો કોન્કેવ એટલે કે અંતઃગોળ. જો એક તરફની સપાટી અંતઃગોળ હોય ને એક તરફની સમતલ હોય તો એને સમતલ અંતઃગોળ કહેવાય અથવા તો પ્લાનો કોન્કેવ, સમતલ અંતર્ગોળ, પ્લાનો કોન્કેવ lense કહેવાય છે. હવે છેલ્લો પ્રકાર કે જો એક તરફની સપાટી બહિર્ગોળ હોય અને બીજી તરફની સપાટી અંતઃગોળ હોય, આ બીજી તરફની અંતઃગોળ છે, બહારની સપાટી છે તે બહિર્ગોળ છે, તો આ પ્રકારના લેન્સને મેનિસ્કસ lense કહેવાય, બરોબર? આમ તો મેનિસ્કસ એ આકારનું નામ છે કે જે બીજના ચંદ્રનો જે આકાર હોય એ મેનિસ્કસ આકાર કહેવાય. તો આ એ પ્રકારનો આકાર છે એટલે કે આ લેન્સને મિનિસ્કસ lense કહે છે કે જેનો એક તરફની સપાટી બહિર્ગોળ છે અને એક તરફની સપાટી અંતઃગોળ છે. ત્યારબાદ આપણે લેન્સમાં આવેલા જુદા જુદા બિંદુઓ વિશે વાત કરીએ તો ધારો કે આ આપણી પાસે કોઈ એક દ્વિબહિર્ગોળ lense છે, આપણી પાસે કોઈ એક દ્વિબહિર્ગોળ lense છે, આ તેની મુખ્ય અક્ષ છે તથા એ મુખ્ય અક્ષ અને લેન્સનું જે મધ્ય બિંદુ હોય એને ઓપ્ટિકલ કેન્દ્ર ઓ કહેવાય છે, બરોબર? જ્યાં ઓ છે એને શું કહેવાશે? ઓપ્ટિકલ કેન્દ્ર ઓ અથવા તો ક્યારેક તેને પી વડે પણ દર્શાવાય છે. તો આપણે જાણીએ છીએ કે lense છે એને બે વક્ર સપાટીઓ હોય, બે વક્ર સપાટીઓ હોય તો તેની પાસે બે વક્રતા કેન્દ્ર હોય. એટલે કે આ પ્રથમ સપાટી હોય તો તેનું વક્રતા કેન્દ્ર આ તરફ સી વન મળશે. આ બીજી વક્ર સપાટી કે જેનું વક્રતા કેન્દ્ર આ તરફ આપણને મળશે સી ટુ. મિનિંગ એનો એ જ છે કે વક્રતા કેન્દ્ર એટલે શું? તો કે ગોળીય સપાટીને જે ગોળામાંથી કાપેલું હોય તે ગોળાની ત્રિજ્યાને વક્રતા ત્રિજ્યા કહેવાય. તો અહીંયા એ જ છે કે સી વન અને સી ટુ વક્રતા કેન્દ્ર, બરાબર. હવે વક્રતા કેન્દ્ર આપણે ત્યાં અરીસામાં ધ્રુવ હતું, અહીંયા ઓપ્ટિકલ કેન્દ્ર છે. તો આ ઓપ્ટિકલ કેન્દ્રથી આના અંતરને આપણે વક્રતા ત્રિજ્યા આર કહીએ છીએ. પહેલાની આર વન અને બીજાની આર ટુ, બરાબર. એવું જરૂરી નથી કે બંને તરફની વક્રતાઓ સમાન હોય, હોય અને ન પણ હોય, એટલે કે આર વન અને આર ટુ. ત્યારબાદ આપણે મુખ્ય કેન્દ્ર એફ વ્યાખ્યાયિત કરીએ છીએ. તો મુખ્ય કેન્દ્ર એટલે શું? તો એની બેઝિક વ્યાખ્યા યાદ કરીએ તો મુખ્ય કેન્દ્ર એફ એટલે કે અનંત અંતરેથી આવતા કિરણો જે બિંદુએ કેન્દ્રિત થતા હોય એને મુખ્ય કેન્દ્ર કહેવાય. અનંત અંતરેથી આવતા કિરણો જે બિંદુએ કેન્દ્રિત થતા હોય એને મુખ્ય કેન્દ્ર કહેવાય. તો આ દ્વિબહિર્ગોળ lense છે, આના કિસ્સામાં આપણે આ અનંત અંતરેથી આવતા કિરણો ધ્યાનમાં લઈએ તો આ કિરણો ધારો કે vakribhavan પામી અને આ બિંદુએ કેન્દ્રિત થાય છે, vakribhavan પામી અને આ બિંદુએ કેન્દ્રિત થતા હોય તો આ બિંદુને આપણે આ દ્વિબહિર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર એફ કહીએ છીએ. મુખ્ય કેન્દ્ર એફ વડે દર્શાવાય છે. મુખ્ય કેન્દ્રના આનાથી અંતરને આપણે કેન્દ્ર લંબાઈ એફ વડે દર્શાવીએ છીએ, બરાબર. અંતર્ગોળ લેન્સના કિસ્સામાં આપણે ધ્યાનમાં લઈએ તો ધારો કે આ કોઈ એક અંતર્ગોળ lense છે, તો આમાં આપણે આ મુખ્ય અક્ષ અને મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો ધ્યાનમાં લઈએ તો આ કિરણો આ રીતે ડાયવર્જ થઈ જશે. આમાં કેમ કન્વર્જ થતા હતા? કન્વર્જ એટલે ભેગું થવું, ડાયવર્જ એટલે છૂટું પડવું. તો અહીંયાથી લેન્સને કારણે જે કિરણો છે એ આમ છૂટા પડી જશે અને જો આપણે આ કિરણોને પાછળ તરફ લંબાવીએ, આ કિરણોને જો પાછળ તરફ લંબાવવામાં આવે તો તે જે બિંદુએ ભેગા થાય એ અંતર્ગોળ lense માટે મુખ્ય કેન્દ્ર એફ થશે અને આ તેની માટે કેન્દ્ર લંબાઈ એફ થશે, બરાબર. હવે કઈ કેન્દ્ર લંબાઈ ધન લેવી ને કઈ ઋણ લેવી એની માટે એક સિમ્પલ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે કન્વર્જિંગ lense એટલે કે જે કન્વર્જ થતા હોય કન્વર્જ થતા હોય એવી કિરણો અથવા એવું lense કે જે કિરણોને કન્વર્જ કરતું હોય તેની કેન્દ્ર લંબાઈ પોઝિટિવ હોય અને ડાયવર્જિંગ lense હોય કે તેની માટે કેન્દ્ર લંબાઈ ઋણ હોય છે અને ધન કેન્દ્ર લંબાઈ. આ તમારે યાદ રાખવાનું છે, એટલે કે આ ફેક્ટ છે. તો આને આપણે આમાં ઉપયોગ કરીએ તો બહિર્ગોળ lense કે જે કિરણોને ભેગા કરે છે આની કેન્દ્ર લંબાઈ ધન હશે અને જે આ અંતર્ગોળ lense છે કે જે કિરણોને છૂટા પાડે છે એની કેન્દ્ર લંબાઈ ઋણ લઈ શકાય, બરોબર? તથા દર્પણમુખ જોઈએ તો આ જે અરીસાના જે બે છેડાના બિંદુ છે, આ બિંદુથી આ બિંદુ સુધીનું આ અંતર, આને આપણે દર્પણમુખ અથવા તો એને એપર્ચર કહીએ છીએ, બરોબર? આને આપણે દર્પણમુખ અથવા તો ઇંગ્લિશમાં તો એપર્ચર કહેવાય, બરોબર?